નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વનો અને આઈએમપી મુદ્દો લઈને મિત્રો આવી ગયા છે RTE act બે હજાર નવ. તો મિત્રો, RTE act બે હજાર નવ આપણા માટે ખૂબ જ આઈએમપી છે. જે મિત્રો ટેટ વન તથા ટુની તૈયારી કરે છે તેમના માટે આ વિડીયો ખૂબ જ આઈએમપી છે. બરોબર મિત્રો, ટેટ ટુને હવે બહુ સમય નથી રહ્યો, તો આપણે પણ સમય બગાડવો જોઈએ નહીં અને આગળ RTE બે હજાર નવ વિશે ચર્ચા કરવી જોઈએ. ચલો મિત્રો, તો શરૂઆત કરીએ RTE બે હજાર નવની મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, RTE કાયદો બે હજાર સોરી RTE કાયદો ક્યારે બન્યો હતો? તો મિત્રો, છવ્વીસ ઓગસ્ટ બે હજાર ને નવ. ક્યારે? છવ્વીસ ઓગસ્ટ અને બે હજાર નવમાં RTE એક કાયદો બન્યો હતો. અમલમાં ક્યારે આવ્યો? તો અમલમાં મિત્રો ક્યારે આવ્યો? સત્યાવીસ ઓગસ્ટ, એટલે કે પછીના દિવસે. આ ખાસ ધ્યાન રાખવાનું છે, ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે મિત્રો, કે RTE છવ્વીસ ઓગસ્ટે કાયદો ઘડાયો અને સત્યાવીસ ઓગસ્ટે અમલમાં આવ્યો મિત્રો. આ ભારતની વાત હતી. ક્યાંની વાત હતી? ઇન્ડિયાની, ભારતની. પણ ગુજરાતમાં સાહેબ, તો સાહેબ ગુજરાતમાં પહેલી એપ્રિલ બે હજાર દસમાં આ કાયદો આપણા શિક્ષણ ક્ષેત્રે લાગુ કરવામાં આવ્યો મિત્રો. હવે આગળ વાત કરીએ તો RTE બે હજાર એકવીસ એ શું? RTE એ એકવીસ એ આ શું છે મિત્રો? તો આર્ટિકલ છે, આપણો અનુચ્છેદ છે, બંધારણનો અનુચ્છેદ એકવીસ એ. એમાં એકવીસ એનું શું કરે છે? ઉલ્લેખ કરે છે. RTE બે હજાર નવ જે act, જે કાયદો છે, એ આપણો આર્ટિકલ એકવીસ એનું શું કરે છે મિત્રો? ઉલ્લેખ કરે છે. એકવીસ એ આર્ટિકલમાં લખાયેલું છે મિત્રો કે RTE બે હજાર નવનું અમલીકરણ કરવું મિત્રો. આગળ વાત કરીએ, આ મહત્વના મુદ્દા છે મિત્રો. આ તમે હું માનું ત્યાં સુધી આટલું ડીપમાં RTE કોઈ નહીં ચલવે જે હું આજે ચલાવવા જઈ રહ્યો છું. જો કોઈ બી એકેડમી હોય કે કંઈ પણ સંસ્થા હોય કે કોઈ પણ ક્લાસીસ હોય, RTE તમને આવું ચલાવશે જ નહીં. જો આ ગીત RTE નું પોતાનું એક એન્થમ છે જેનું નામ છે school ચલે હમ. શું નામ છે? School ચલે હમ. આજથી લગભગ દસેક વર્ષ પહેલા આ ગીત બહુ બજારમાં ચાલતું હતું, school ચલે હમ. સ્કૂલની ઘંટડી વાગે છે અને બધા બાળકો દોડતા દોડતા એ વિડીયોમાં જાય છે. તમે યુટ્યુબ પર સર્ચ કરી શકો છો, RTE એન્થમ એવું લખજો. RTE એન્થમ લખશો એટલે તમને સોંગ જોવા મળશે, જેના શબ્દો એટલે કે લિરિક્સ કોણે આપ્યું છે? જાવેદ અખ્તર. ખાસ આઈએમપી આપણા માટે આ બે પ્રશ્નો કે RTE એન્થમ અથવા તો ગીત કયું છે? તો school ચલે હમ, બરોબર? અને એનું લિરિક્સ કોણે આપ્યું છે? તો જાવેદ અખ્તરે. મિત્રો, એમાં કોણે કોણે રોલ કર્યો છે, કાસ્ટ કોણ કોણ છે? તો રણબીર કપૂર, કટરીના કૈફ, બરોબર મિત્રો, અને અનુષ્કા શર્માએ પરફોર્મન્સ કર્યું છે એ ગીતમાં, બરોબર? એક શાળાનો વિડીયો છે જેમાં આ ત્રણેય પરફોર્મન્સ કર્યું છે અને જેના શબ્દો છે school ચલે હમ, અને એના સિંગર એટલે કે લિરિક્સ કોણે આપ્યું છે? જાવેદ અખ્તર. આ ખાસ બાબતો જે ધ્યાનમાં રાખવી જોઈએ, આપણે પરીક્ષામાં પૂછાઈ જાય, બરોબર? ઘણું ડીપમાં રિસર્ચ કરીને હું લાવ્યો છું મિત્રો. ચાલો આગળ વાત કરીએ. RTE act બે હજાર નવ જે આખું છે એમાં કુલ સાત પ્રકરણો છે. કેટલા પ્રકરણો છે મિત્રો? કુલ સાત પ્રકરણો છે મિત્રો. આ સાતે સાત પ્રકરણો વિશે ચર્ચા કરવાની છે આપણે. ઉપરાંત આ પ્રકરણોમાં કુલ આડત્રીસ કલમો છે. કેટલી કલમ છે મિત્રો? કુલ આડત્રીસ કલમ RTE બે હજાર નવ એક્ટમાં છે મિત્રો. પરીક્ષામાં બેઠે બેઠો પ્રશ્ન આવે. RTE act બે હજાર નવ, અહીંયા આવશે બે હજાર ઓગણીસ નહીં મિત્રો, બે હજાર નવ. તો RTE act બે હજાર નવમાં કુલ કેટલા પ્રકરણો છે? તો કેટલા આવશે? સાત મિત્રો. કુલ કેટલી કલમો છે? તો કેટલી આવશે? આડત્રીસ. આ ચૂક ના થવી જોઈએ, બરોબર? ઘણા બધા એકેડમી વાળા આ તો ચલવે છે, પણ જે આપણે આગળ વાત કરી આની, બરોબર મિત્રો, આ મોટા ભાગે કોઈ ચલાવતું નથી. આ ઘણું રિસર્ચ કરીને હું શોધીને લાવ્યો છું મિત્રો, તો આના માટે એક લાઈક તો બને જ. ચાલો, કલમની વાત થઈ, પ્રકરણની વાત થઈ, આગળ વધીએ. બેઠા પ્રશ્નો આવે છે મિત્રો, પ્રકરણ કેટલા છે અને કલમ કેટલી છે, તો ચૂક થવી જોઈએ નહીં આપણાથી. ચલો વાત કરીએ સાત પ્રકરણોની, બરોબર? પ્રશ્ન કઈ રીતે આવે છે એ પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો, બરોબર?
કાલે એક વિડીયો મૂક્યો હતો, એમાં લાસ્ટમાં પ્રશ્ન પૂછ્યો હતો, બરોબર? એનો જવાબ હજુ સુધી મળ્યો નથી મિત્રો. તો જલ્દી જવાબ કમેન્ટ કરો અને ના મળ્યો હોય તો સાહેબ જણાવો એવી પણ કમેન્ટ કરો. પચાસ કમેન્ટ આપણે કરવાની છે. ચાલો, સાત પ્રકરણ છે, એમાં પહેલું પ્રકરણ છે પ્રારંભિક, બરોબર? જેમાં પ્રારંભિક વાતો કરવામાં આવી છે, જેમાં કુલ કેટલી કલમ છે? બે કલમ છે. આવું પૂછાય કે RTE act બે હજાર નવ પ્રકરણ સાતમાં પ્રથમ પ્રકરણમાં કુલ કેટલી કલમોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો બે કલમોનો. આ જે મેં કર્યું છે બોક્સ, એ બધી શું છે? કલમો છે મિત્રો, બરોબર? આગળ ચર્ચા કરીએ. બીજું પ્રકરણ છે નિઃશુલ્ક અને ફરજિયાત શિક્ષણનો અધિકાર. પ્રકરણ એટલે ટૂંકમાં મિત્રો હેડિંગ્સ છે એના, બરોબર? કે નિઃશુલ્ક અને ફરજિયાત શિક્ષણનો અધિકાર, એના વિશે એ ત્રણ કલમોમાં વાત કરેલી છે. કલમો આપણે આના પછી જોવાની જ છે મિત્રો. આગળ છે સંબંધિત સરકાર, સ્થાનિક સત્તામંડળ અને માતા પિતાની ફરજો. માતા પિતાની ફરજો, મંડળની ફરજો, બરોબર? સ્થાનિક સત્તા મંડળની ફરજો, આ બધી જ ફરજો શેમાં લખી છે? પ્રકરણ ત્રણમાં, બરોબર મિત્રો? આગળ ચર્ચા કરીએ તો શાળા અને શિક્ષકની જવાબદારી, આ ખાસ પૂછાય છે. શાળા અને શિક્ષકની જવાબદારી, એમાં કુલ કેટલી કલમોનો સમાવેશ કરવામાં આવે છે મિત્રો? તો કુલ સત્તર કલમોનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો, બરોબર? અભ્યાસક્રમ અને પાયાનું બુનિયાદી શિક્ષણ પૂરું કરવું, એના માટેની જે બે કલમો છે એ પ્રકરણ પાંચમાં આપેલી છે મિત્રો. અભ્યાસક્રમ જેમાં કઈ રીતે નક્કી કરવો એની કલમો છે, પાયાનું શિક્ષણ કઈ રીતે આપવું એની પણ કલમો એ પ્રકરણ પાંચમાં છે મિત્રો. આગળ વાત કરીએ, લાસ્ટમાં આપણે વિડીયો પણ બતાવીશું. બાળકોના અધિકારનું સંરક્ષણ, કે બાળક જે શાળામાં ભણે છે જે તે શાળામાં એનું સંરક્ષણ, એના અધિકારો છીનવાય નહીં, એના માટેની કુલ ચાર કલમ એ પ્રકરણ છ માં આપણને આપી છે મિત્રો. અને બીજું છે પ્રકીર્ણન. પ્રકીર્ણન એટલે મિત્રો પરચુરણ, વધારાનું, બરોબર? જ્યાં કલમોમાં સમાવેશ ના કરી શકાયું એવી ચાર કલમો પ્રકરણ સાતમાં આપેલી છે. પરીક્ષામાં બેઠો પ્રશ્ન આવી ગયેલો છે કે RTE act બે હજાર નવમાં સાતમા નંબરની સાતમા નંબરનું પ્રકરણ કયું છે? તો કયું આવશે? પ્રકીર્ણન, બરોબર? આ સાતે સાતના નામ આપણે યાદ રાખવાના છે, અથવા તો એમને અઘરો પ્રશ્ન કાઢવો હોય તો આને લાઈનમાં ગોઠવવાનું પણ કહી શકે છે. તો આ આપણા માટે આઈએમપી છે મિત્રો. જો મેં ટેટ ટાટ બંને આપી છે, બંને ક્લિયર કરી છે મિત્રો. મારું સજેશન છે, આ RTE act બે હજાર નવ એમાંથી પ્રશ્ન આવે જ છે, આવે જ છે ને આવે છે. કોઈ પણ વર્ષના પેપર ઉઠાઈને જોઈ લેવા, કોઈ પણ એકેડમીને પૂછી લેવું, કોઈ પણ સાહેબને પૂછી લેવું જે આના જાણકાર હોય, કોઈ પણ શિક્ષણ ખાતામાં પૂછી લેવું કે શિક્ષણ ખાતાનું પેપર હોય અને RTE બે હજાર નવ અને એક આરટીઆઈ, RTE બે હજાર નવ અને આરટીઆઈ, આ બે પ્રશ્નો, આ બે ટોપિકના પ્રશ્નો પરીક્ષા ટેટ વન હોય, ચાહે ટેટ ટુ હોય, ચાહે ટાટ સેકન્ડરી હોય, ચાહે ટાટ હાયર સેકન્ડરી હોય કે પછી જીસેટ હોય કે શિક્ષણ ખાતાની કોઈ પણ પરીક્ષા હોય, આપણને RTE તથા આરટીઆઈના પ્રશ્નો આવે છે, આવે છે અને આવે જ છે. એમાં પણ બે હજાર પચીસની પરીક્ષા આપણી ટેટ વન અને બે હજાર છવ્વીસમાં ટેટ ટુ આવવાની છે ભાઈ, એમાં ના હોય એવું બને જ નહીં મિત્રો. ચલો આગળ વધીએ. તો આ યાદ રાખવાનું છે આપણે, ખાસ ભૂલી ના જવાય. તો વાત કરીએ મિત્રો હવે કુલ આડત્રીસ કલમોની. આપણે બધે બધી કલમો ભણવાની નથી મિત્રો, જે આપણા માટે ઉપયોગી પૂછાય એવી ખૂબ જ આઈએમપી કલમો છે એ જ મેં કાઢીને એની પીપીટી બનાવી છે અને એ જ આપણે જોવાની છે મિત્રો. ચાલો શરૂઆત કરીએ કલમ નંબર એકની. તો કલમ નંબર એક છે શીર્ષક, જેમાં બધું શું કહ્યું છે? ટાઇટલ્સ આપ્યા છે. શું આપ્યું છે? કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ યોજના કે કોઈ પણ શિક્ષણને લગતું હોય તો એને શું આપવું જોઈએ? શીર્ષક આપવાનું છે મિત્રો. બીજું છે વ્યાખ્યાઓ, દરેકની વ્યાખ્યાઓ છે મિત્રો. ત્રીજું છે નિઃશુલ્ક શિક્ષણ, આપણા માટે આઈએમપી. શાળામાં કેવું શિક્ષણ આપવાનું? નિઃશુલ્ક શિક્ષણ. એ વાત કઈ કલમમાં કરી છે? કલમ નંબર ત્રણ. પછી છે કલમ નંબર પાંચ. જો મિત્રો ચોથી નથી લખી, આપણા માટે એટલી મહત્વની છે નહીં. કલમ નંબર પાંચ, બીજી શાળામાં બદલી મેળવવાનો હક શું છે? જો હું તમને બતાવું, જોજો કઈ છે. હારે ફરજિયાત શિક્ષણનો અધિકાર. આમાં જે અધિકારો શિક્ષણના છે એ કઈ કલમમાં આવશે? કલમ નંબર પાંચમાં, સત્તામંડળની કલમોમાં, બરોબર. તો કલમ નંબર પાંચ આપણી શું છે?
કે બીજી શાળામાં બદલી મેળવવાનો હક, કોઈ પણ શિક્ષક બીજી શાળામાં બદલી મેળવી શકે છે, જે તે નિયમ હોય એ મુજબ, બરોબર? દસમું છે માતા પિતા અને વાલીની ફરજ, બરોબર? બાળકને ફરજિયાત સ્કૂલે મોકલવાનો, બરોબર? જે વાલી રાખતા હોય એને, બરોબર, ફરજિયાત સ્કૂલે મોકલવાનો, નહીં તો આપણો મૂળભૂત અધિ મૂળભૂત ફરજ આપણી અગિયારમા નંબરની, બરોબર, એ લાગી શકે છે અને ગુનાપાત્ર ગણવામાં આવે છે. માતા પિતા અને વાલીની ફરજ બાદ છે કલમ નંબર અગિયાર. મિત્રો, કલમ નંબર લખ્યા છે આ, જેના ઉપરથી તમારે યાદ રાખવાનું છે. આની પૂરેપૂરી પીડીએફ તમને કમ્યુનિટીમાં મળી જશે. તો મિત્રો, આગળ છે પૂર્વ પ્રાથમિક શિક્ષણ, એટલે કે આંગણવાડીમાં બાળક ભણે પછી જ તેને પહેલા ધોરણમાં લેવાનું છે. પ્રથમ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું છે. શું કરવાનું છે? પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું જ છે. એ સિવાય બાળકને દાખલ કરવાનું નથી, જેની વાત એન ઈ પી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પણ કરી છે મિત્રો. શેમાં? એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પણ આની વાત કરી છે કે આંગણવાડીમાં ફરજિયાત મૂકવાનું છે. પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપ્યા વગર બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ મળશે નહીં. પહેલી જૂન પહેલા એની ઉંમર, બરોબર, પાંચ વર્ષ થઈ જવી જોઈએ, તો જ એડમિશન મળશે. ચલો, કલમ નંબર ત્રેવીસ ની વાત કરીએ. પ્રવેશ માટે માથાદીઠ ફી અને તપાસ કાર્ય પદ્ધતિ નહીં. એટલે મિત્રો, જ્યારે બાળકને શાળામાં પ્રવેશ મેળવવામાં આવે છે તો કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં. આવું કોણ કે છે? RTE act બે હજાર નવની કલમ નંબર તેર. મિત્રો, આગળ જોઈએ તો કલમ નંબર પંદર, પ્રવેશ માટે ઉંમરની સાબિતી. તમારે તમારા બાળકને શાળામાં મૂકવું છે, બરોબર મિત્રો, તો એના માટે શું આપવાનું રહેશે? ઉંમરની સાબિતી આપવાની રહેશે. જે મેં અહીં વાત કરી તે પ્રમાણે ઉંમરની સાબિતી આપો, જન્મનો દાખલો છે, બરોબર, એટલે તમને એડમિશન મળી જાય. એના માટેની ફી લેવાની નથી એવું તેરમાં કહ્યું છે. અને સાબિતી માટે ઉંમર જોઈશે ફરજિયાત, એ સિવાય એડમિશન મળે નહીં કોઈ પણ ભારતના કોઈ પણ કોઈ પણ પ્રકારની શાળામાં, બરોબર મિત્રો? રોકી રાખવા કે કાઢી મૂકવાની મનાઈ, કલમ નંબર સોળ, આઈએમપી આપણા માટે, આઈ એમ પી, બરોબર.
કોઈ પણ શાળાએ કોઈ પણ બાળકને રોકી રખાય નહીં. જેમ કે કોઈ વિદ્યાર્થી છે, તેને બીજી શાળા બદલવી છે તો તે પોતાનો હક છે, બદલી શકે છે. એવું કોણ કહે છે? RTE act બે હજાર નવ, કે એને કાઢી ના મુકાય, બરોબર? જેમ કોઈ કારણ વગર એલસી આપી દેવાય નહીં. આવું કોણ કહે છે? RTE act બે હજાર નવ ની કલમ નંબર સોળ. મિત્રો, આગળ વાત કરીએ તો કલમ નંબર સત્તર શિક્ષકો માટે ખૂબ જ આઈએમપી. સતરા પે ખતરા, હું આ રીતે યાદ રાખતો હતો, સતરા પે ખતરા. કલમ નંબર સત્તર એવું કહે છે કે કોઈ પણ શિક્ષક બાળકને એટલે કે વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની સજા એટલે કે માર ટીપ, માનસિક સજા, બરોબર, ટોર્ચર કરી શકશે નહીં. બાળકોને શારીરિક શિક્ષણ, શારીરિક શિક્ષા શું આવશે અહીંયા આગળ? શારીરિક શિક્ષા અને માનસિક કનડગત પર પ્રતિબંધ. એટલે કોઈ પણ પ્રકારનું માનસિક ટોર્ચર કરી શકાશે નહીં કે વિદ્યાર્થીઓને મારી શકાશે નહીં, નહીં તો એમના ઉપર ગુનો દાખલ થઈ શકશે. બરોબર મિત્રો, આ આપણા માટે આઈએમપી છે, શિક્ષકો માટે ખૂબ જ આઈએમપી, યાદ રાખવા જેવી બાબત છે. કલમ નંબર સત્તર હું આ રીતે યાદ રાખતો હતો, કલમ સત્તર, સતરા પે ખતરા, શિક્ષકો માટે ખતરા પે ખતરા. ચલો આગળ વાત કરીએ કલમ નંબર એકવીસ, શાળા વ્યવસ્થાપન સમિતિ, જેને આપણે કહીએ છીએ એસ એમ સી. શું મિત્રો, એસએમસી કઈ કલમના આધારે બને છે? RTE act બે હજાર નવ ની કલમ નંબર એકવીસ શું કહે છે? શાળા વ્યવસ્થાપન સમિતિ બનાવવી જરૂરી છે, એટલે કે એસએમસી ની રચના કરવી જોઈએ મિત્રો. આવું RTE act બે હજાર નવ ની કલમ નંબર એકવીસ કહે છે. આ પૂછાય છે, એસએમસી કઈ કલમ હેઠળ બને છે? તો RTE act બે હજાર નવ ની એકવીસમી કલમ. આ રીતે પ્રશ્ન હોય છે. આગળ વાત કરીએ શાળા વિકાસ યોજના, એટલે શાળા વિકાસ કરવા માટેની યોજનાઓ ઘડવી જોઈએ, જે એસડીપી ગણ એસડીપી પણ કહેવાય છે. એનું શોર્ટ ફોર્મ શું થાય છે? એસડીપી, school ડેવલપમેન્ટ પ્લાન. બરોબર મિત્રો, એ પણ કલમ નંબર બાવીસ કહે છે. આ ઉપરાંત ત્રેવીસ શિક્ષકો વિશે આવી જશે હવે મિત્રો, કે શિક્ષકોની નિમણૂક માટેની લાયકાત અને નોકરીની શરતો. આપણી જે એક્ઝામ અને આપણા જે ઓર્ડર બને છે એ આના ઉપર નિર્ધારિત રહેશે મિત્રો. આ કલમ ઉપર શિક્ષકોના ઓર્ડર અને એક્ઝામ આ કલમ ઉપર ડિપેન્ડ કરે છે કે શિક્ષકોની નિમણૂક કરવા માટેની અને એમની શું લાયકાત જોઈશે પરીક્ષા માટે કે શાળામાં નોકરી માટે, બરોબર, એની શરતો કોણ નક્કી કરે છે? કલમ નંબર ત્રેવીસ. શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવી, બરોબર? શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવી એવું કહે છે એંસી ટકા. કેટલી? એંસી ટકા ભરવી જોઈએ, બાકીની ખાલી રહે તો બીજી ભરતીમાં એડ કરવાની હોય છે. બરોબર? શિક્ષકોને ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ, આ પણ આપણા માટે આઈએમપી છે, ખૂબ જ આઈએમપી. હજુ હમણાં થોડા સમય પહેલા સમાચાર હતા કે સત્તર શિક્ષકો ઝડપાયા જે ખાનગી ટ્યુશન ચલાવતા હતા. જો તમને સરકારી નોકરી મળી ગઈ છે શિક્ષક તરીકે તો તમે ખાનગી ટ્યુશન કરાવી શકતા નથી, એવું કોણ કહે છે? કલમ નંબર અઠ્યાવીસ. અને કલમ નંબર બત્રીસ છે ફરિયાદ નિવારણ. શું છે મિત્રો? ફરિયાદ નિવારણ, જે આપણા માટે ખૂબ જ આઈએમપી આ કલમો હતી. બરોબર? જે આઈએમપી કલમો હતી એ જ આપણે લખી છે મિત્રો. બરોબર? તો વિડીયો તમને કેવો લાગ્યો એની કમેન્ટ જરૂર કરજો મિત્રો. આની પીડીએફ તમને મારા કમ્યુનિટીમાં મળી રહેશે. બરોબર? RTE act બે હજાર નવ આપણા માટે ખૂબ જ આઈએમપી છે. આગળ એક પ્રશ્ન પૂછ્યો હતો કે શાળા આપત્તિજનક હોય એનું મેનેજમેન્ટ કરવા કરતા જે શિક્ષક હોય, બરોબર, એનું નામ શું છે એ કમેન્ટ કરી જરૂર જણાવો. મળીએ મારા નવા વિડીયોમાં. શેર કરી દેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં.